તેવા અનેક જોવા મળ્યા છે જેમાં અનેક શહેરના બોર્ડરો તથા રાજ્યના બોર્ડર ઉપર પકડી પાડવામાં આવે છે આજ વડોદરા શહેરના આવતા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે અને પચીસ એમ બે વર્ષના પકડાયેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરાવો ત્યારે સાજીગંજ પોલીસ સ્ટેશન ફતેગંજ પોલીસ સ્ટેશન છાણી પોલીસ સ્ટેશન જવાહરનગર પોલીસ સ્ટેશન નંદેશરી પોલીસ સ્ટેશન અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન આમ છ પોલીસ સ્ટેશનોમાં બે વર્ષ દરમિયાન ઓગણસાઠ લાખનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો જેનો આજરો ડેપ્યુટી કલેક્ટર ડીસીબી ઝોન એક જુલી કોઠિયા તથા નશાબંધી શાખા અને સમગ્ર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફ સાથે આ ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો આજરોજ રોજ સીપી સાહેબની સૂચનાથી અને કલેક્ટર સાહેબની સૂચનાથી એસડીએમ સાહેબ નશાબંધી ઓફિસર અને મારા રૂબરૂમાં સાત પોલીસ સ્ટેશન ઝોન વનના દારૂનો નિકાલ કરવા માટેની પ્રોસિજર તૈયાર કરી દીધેલ છે જેની અંદર અંદાજે ઓગણસાઠ લાખનો દારૂનો મુદ્દામાલ નાશ થનાર છે